એકસો ત્રીસમાં સંવિધાન સંશોધન બિલ બે હજાર પચીસ પહેલા શું પ્રાવધાન હતું અને કાયદો બનવા પછી શું થશે? નમસ્કાર, હું છું આપની સાથે કિશન તિવારી. આપ જોઈ રહ્યા છો India News Gujarat નું ડિજિટલ પ્લેટફોર્મ. આજે આપણે વાત કરીશું હમણાં જે નવું સંશોધન બિલ આવવાનું છે તેને લઈને. વીસ ઓગસ્ટ બુધવારના રોજ લોકસભામાં બંધારણનો એકસો ત્રીસમો સુધારો બિલ રજૂ કરવામાં આવ્યો હતો. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે તેને રજૂ કર્યો હતો અને વિપક્ષે તેના પર હોબાળો મચાવ્યો હતો. હોબાળા બાદ આ બિલ સંયુક્ત સંસદીય સમિતિને મોકલવામાં આવ્યું હતું. બંધારણ એકસો ત્રીસમો જે સુધારો છે તે બિલમાં બે હજાર પચીસમાં ગંભીર ગુનાના આરોપસર જે વડાપ્રધાન, મંત્રીઓ અને મુખ્યમંત્રીઓને પદ પરથી દૂર કરવાની જોગવાઈ છે. જ્યાં જણાવી દઈએ કે બંધારણમાં જે એકસો ત્રીસમો જે સુધારો બિલ જે છે બે હજાર પચીસ એ શું છે, સૌથી પહેલા આપણે એ વિશે વાત કરીએ. ભારત સરકાર બે હજાર પચીસની મોન્સૂન સત્રમાં ગંભીર આરોપોમાં અટકાયત કે ધરપકડ કરાયેલા નેતાઓ માટે નવી કાનૂની પ્રક્રિયા લાવવાની તૈયારી કરી રહી છે. ગૃહમંત્રી Amit Shah Lok sabha માં બંધારણ બિલ જે છે તેને કેન્દ્ર શાસિત પ્રદેશ અધિનિયમ જે સુધારો છે તે બિલ અને જમ્મુ કાશ્મીર પુનઃ સંરચના બિલ રજૂ કરવા માંગે છે. અને આ બિલ અનુસાર જો વડાપ્રધાન, કેન્દ્રીય મંત્રી, રાજ્યના મુખ્યમંત્રી અથવા રાજ્યમંત્રી કોઈ એજન્સી દ્વારા ગંભીર ગુનામાં જો ધરપકડ બાદ ત્રીસ દિવસ સુધી જેલમાં રહે છે તો એકત્રીસમા દિવસે તેઓને પદ છોડવું પડશે અને જો તેઓ રાજીનામું નહીં આપે તો તેમની સભ્યતા આપમેળે ખતમ થઈ જશે. એકસો ત્રીસમા બંધારણીય સુધારામાં કલમ પંચોતેર ઓબ્લિક પાંચ એ ઉમેરવાની પ્રસ્તાવના છે. તેમાં કહેવામાં આવે છે કે ત્રીસ દિવસ સુધી ધરપકડમાં રહેતા કેન્દ્રીય મંત્રીએ રાષ્ટ્રપતિની સલાહ પર પદ છોડવું પડશે અને જો કોઈ મંત્રી એકત્રીસમા દિવસે પણ રાજીનામું ન આપે તો આ મંત્રી આપમેળે પદ પરથી દૂર થઈ જશે. વડાપ્રધાન માટે વિશેષ જોગવાઈમાં કહેવામાં આવ્યું છે કે જો પીએમ ત્રીસ દિવસ ધરપકડમાં રહે છે તો એકત્રીસમા દિવસે તેણે રાજીનામું આપવું ફરજિયાત છે અને જો તે રાજીનામું નહીં આપે તો તે દિવસે પછી તે આપમેળે પદ પરથી દૂર થઈ જશે. અને આ સાથે જ રાજ્યના મુખ્યમંત્રી માટે અનુચ્છેદ એકસો ચોસઠ બ્રેકેટ ચાર એ અને દિલ્હી માટે બસો ઓગણચાલીસ એ એ બ્રેકેટમાં પાંચ એ ઉમેરવાનું સૂચના સૂચવાયું છે અને જેમાં રાજ્યના રાજ્યપાલ કે રાષ્ટ્રપતિનો અધિકાર લાગશે. જણાવી દઈએ કે સંવિધાન અને કેન્દ્ર શાસિત પ્રદેશ અધિનિયમમાં હાલમાં એવી કોઈ જોગવાઈ નથી કે જેમાં માત્ર ધરપકડના આધારે વડાપ્રધાન કે મુખ્યમંત્રીને પદ પરથી દૂર કરી શકાય. અત્યારે માત્ર દોષિત ઠરાવવા પર જ સભ્યપદ ખત્મ થાય છે. મંત્રી જેલમાંથી મુક્ત થાય ત્યારે શું થાય છે, હવે આપણે એ વિશે વાત કરીએ. બિલની જોગવાઈઓ હેઠળ સૈદ્ધાંતિક રીતે શક્ય છે કે સંબંધિત મંત્રી જેલમાંથી બહાર આવ્યા પછી ફરીથી મંત્રી બની શકે.
વિપક્ષ આ બિલનો વિરોધ કેમ કરી રહ્યું છે, આપણે હવે એ વિશે જાણીએ. વિપક્ષનું કહેવું છે કે બિલના ઉદ્દેશ્યો અને કારણો અનુસાર ગંભીર ગુનાહિત આરોપોનો સામનો કરી રહેલા મંત્રીની ધરપકડ અને અટકાયત કરવાથી બંધારણીય નૈતિકતાના સિદ્ધાંતો અને સુશાસનના સિદ્ધાંતોને નુકસાન થઈ શકે છે અને આવી સ્થિતિમાં લોકો દ્વારા તેમાં મૂકવામાં આવેલા બંધારણીય વિશ્વાસ ઓછો થઈ શકે છે. અને જો કે કેટલાક વિપક્ષી નેતાઓ માને છે કે બિલની જોગવાઈઓનો ઉપયોગ વિપક્ષી નેતાઓને પસંદગીયુક્ત રીતે નિશાન બનાવવા અને રાજ્યોમાં તેમની સરકારોને અસ્થિર કરવા માટે થઈ શકે છે. કોંગ્રેસ, સમાજવાદી પાર્ટી, આમ આદમી પાર્ટી અને અન્ય પક્ષો લાંબા સમયથી દાવો કરી રહ્યા છે કે સીબીઆઈ અને ઈડી જેવી કેન્દ્રીય જે એજન્સીઓ છે તે જે ભાજપ હેઠળની કેન્દ્ર સરકાર હેઠળ આવે છે તે તેમના નેતાઓને અન્યાયી રીતે નિશાન બનાવે છે. અને આ ઉપરાંત બિલ હેઠળ મંત્રીઓને ધરપકડના આધારે જ પદ પરથી દૂર કરીને સજા કરી શકાય છે, દોષિત ઠેરવ્યા પછી નહીં. વિવિધ ગુનાઓમાં દોષિત ઠેરવવામાં આવેલા ધારાસભ્યોને ગેરલાયક ઠેરવવાની જોગવાઈઓ પહેલા જ અસ્તિત્વમાં છે. ત્યારે સંયુક્ત સમિતિ હવે શું છે, આપણે એ વિશે હવે જાણીએ. સંયુક્ત સંસદીય સમિતિ એટલે કે જેપીસીની રચના સંસદ દ્વારા કોઈ વિષય અથવા બિલની વિગતવાર તપાસ જેવા ચોક્કસ હેતુ માટે કરવામાં આવે છે અને તેમાં બંને ગૃહોના સભ્યો હોય છે અને તેનો કાર્યકાળ પૂરો થાય પછી અથવા તેનું કાર્ય પણ પૂર્ણ થાય પછી તેને વિસર્જન કરવામાં આવે છે.